ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો અટાણમાં હાલે હે ભેહું દોવાનું અને ટાઈટ એટલે બીજી રીતની ટાઈટ એમ આમ કંઈ હા બાયણા નીકળવાનું મન ના થાય. હવે જરા જરા તડકો નીકળે છે અને મમ્મીની ભેહું દોવે છે. જો મમ્મી સાયલ ઓઢી રાખી આજતા. ઇધર આ જાઓ, ઇધર આ જાઓ, નક દેખા હે નહીં.
ટાઈટ પડે, એ ટાઈટ પડે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભેં દોવી કા
તઈ આજ તો આજ તો ઠીક, પણ ત્રણ ચાર દિવસ ટાઈટ છે ને. હા, જત ખરા, હા, ગાંડિયા જેવા થઈ ગયા છે.
ઠંગરે જઈ મહી. હવે
અને ટાઈટ એટલે એમ થાય કે હાથ બહાર નથી કાઢવા, પણ ભીહું તો એમાં ફેર નથી, તો ફટાફટ આપણે ભીહું દોવા માંડી, પછી મોડું થઈ જાય.
મોડું થઈ જાય. તો જો જસ્મીન ભેં દોઈ છે અને આને પાછળ બાંધીને આની આની પાછળ ઈ દોવાની છે મમ્મીને. અને અહીંયા જો મારે એક તબેલો આખો પાડેડાનો ભરાઈ ગયો. આ હે ને હાવ માંદી પડી જાય, શરદી થઈ જાય એને ટાઈટની, તો એને અંદર રાખવી પડે. પછી આ છે અમારો કાળું. કાળું માટે આપણે જર્સી ગોતવાની હે. ઉમતા અહીંયા પેક હોય એટલે વાંધો ના આવે. હા હા તારા હાટું આજે એક જર્સી ગોતી લે હું હો. અને અટાણમાં પોદરા ને ખેદાન મેદાન હે બધું ઢળવાના બાકી છે. ને આ છે અમારી લાડુ. લાડુ આ ચકલું અમારું ચકી. અને આને તો તમે બધા ઓળખતા જ હો, ભૂરો છે ભૂરો. અને જો બે સ્વેટર છે ને જયડા ને તે આને બેન પહેરાવી દીધા જો.
આ આને અહીંયા વાય ખીસો,
પણ હે ને હાવ આમ વાહે વૈયા જઈશે.
એ ખીસો ભર્યો પૈસાનો, જો ઉતરી ગયો.
હમ કિને. અને આ અમારી છે ભૂરી. શું છે તાર નામ શું છે હે?
કે ટીંકુ કે
અને આ છે અમારી કુંજી. કુંજ કુંજ નામ રાખ્યું ને, હું તો કુંજી કહું, મને કુંજ કહેતા નથી ફાવતું.
ન દઉં, ન દઉં, ન દઉં.
મમ્મી જો જાય છે હવે ખાંડનું તગારું લઈને. અને આ બે ભાઈ પૂરા ખાંડના એવા એવા અહીંયા છે હાવ વાત જવા દો એને. ખાંડ જડે એટલે હાવ ગર જડે ખાંડ એવું વાલું એને. તો જોઈને એને આવી રીતના બાંધી દીધા એટલે ટાઈટ ના પડે, કોથરા રહેવાના દે. અને આ હે ને ન્યૂ મેમ્બર, એને એક કોથરો ઓઢાડી દીધો હે. એ ગાંડી, આ મારી ગાંડી છે. હમણે આવતી રાલ લે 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 જય કુસુમ કે એને મોઢું હે ને ઉઘાડું ને ઉઘાડું રીએ હે બિચારીને. માંડ માંડ બેસી હાવ કા માંડ માંડ બેસી કે ને મોઢું ભલે ને ઉઘાડું રીએ. ટાઈટ બહુ હે ભાઈ હાવ આમ. જો ગમે એવા કોથરા દઈને તો એ હે ને મેલા કરી નાખે. અને આને ગમતું નથી ને જતા હાવ ઓલા સેટરિયા કાઢવાનું. કાલના એમને પહેરાયમાં પહેરાયમાં દિન રાત કાઢતા જ નથી. ટાઈટ હે ને દિન એવો હાવ આમ એકદમનો રોયાળ હોય એટલે કાઢી નહીં ને માંદા થઈ જાય. તો જો આને હવે હે ને ખાતા શીખાડવાનું, ખાય કે શું કરે, ખાતા શીખી જાને. એ કુંજી ખાવા માંડ. ઇન્જેક્શન દેવરાવું પડ્યું આને ઈતડા લાણુંનું.
ખોટા પડી જાય તે પછી જ ખાવા શીખી. આને એમ જ હતું, બહુ જ ઈતળા લાણું થઈ ગયા હતા ને તે ખાતી નહીં કંઈ. અટાણમાં હે ને ટાઈટ એવી છે ને તે કંઈ કામ કરવાનું મન નથી થતું. તો હાલો હવે હે ને આપણે રોટલી બનાવી નાખી. લોટ તો બંધાઈ ગયો કંઈ ને જો તાપણું કર્યું હતું ઘડીક વાર, પણ હવે તડકો નીકળી ગયો એટલે વાંધો નહીં આવે. મંડ્યું ને કામ કરવા. અટાણમાં હે ને વાહિંદા મંડીને કરવા તો ટાઈટ ઉતરી જાય, પણ અટાણમાં બીજા બધા કામ હોય ને એટલે વાહિંદાનું મુહૂર્ત ના આવે પ્રથમ. તો ચાલો હવે હે ને રોટલી બનાવી નાખું. નાક ને બધું ના જાણે જામી ગયું હોય એવું લાગે હવે. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગનો થઈ ગયો છે બીજો દિવસ અને બે દિવસથી આપણા વ્લોગ આવ્યા નથી, કારણ કે આપણી ભેંસ માંદી પડી ગઈ હતી અને બસ એમાં જતાં એની ટાઈ વાય કરવામાં ટાઈમ ના મળતો. આખો દી એટલું કામ હોય માલ ઢોરનું, પાછું મારી મમ્મીને એને વાઢવા જવાનું હોય, મારે વાહિંદા ને એવું હોય, તે હમણાં હે ને હાવ જરાય ટાઈમ જ ના જડતો. તો હવેથી આપણા વ્લોગ હે ને ડેઈલી વ્લોગ આવશે પાકું. કંઈક જ છે ને કોક દીક બ્રેક આવે તો ભલે, બાકી આપણે ડેઈલી વ્લોગ મૂકતા જાઉં હવે. તો જો હું છે ને બનાવું છું રોટલા. હવે એક છેલ્લો રોટલો પાકે અને રિચાર્જ થઈ રહ્યું હે, તો જયદીપભાઈ ગયો છે રિચાર્જ કરાવવા. તો હાલો મમ્મીને એ બે મા દીકરા છે ને નવું એક કામ ઉખેર્યું, આંખણી દેખાડું તમને. હાલો તો વાગી ગયો છે દોઢ, બપોરા કરવા પણ હે ને જયદીપભાઈની વાટ જોઈ. એ આવે ને તો બસ ચારે ચાર માવ દીકરા ખાઈ લે. જયદીપભાઈ ગયા છે લાલપુરથી, એની વાટ જોઈ. અને પપ્પા ગયા છે દ્વારકા, થોડુંક કામ હતું તે દ્વારકા ગયા છે. હમણાં છે ને પાછું મોટરે બળી ગઈ હતી આપણી, તો મોટર બીજી બદલાવી ને અને મોટર નવી લઈને કાલ ઉતારી દીધી. પાણી મસ્ત એક ગ્લાસ આવી ગયું. હવે હે ને આ ઝાડવા પાવાના હે. તો જો આ બધા ઝાડવા હે ને હાવ લંઘાવા માંડ્યા હમણાં. થોડાક દી પાણી ના જડ્યું ને ચાર પાંચ દીતા, થોડાક દી પાવરનો પ્રોબ્લેમ હતો એ કંઈક સોલ્વ થયો હતો તો મોટર બગડી ગઈ હતી. પછી એ આવેલી નહીં તો બીજી નવી મોટર લીધી આપણે, અને હજી હમણાં જ બાંધવી હતી એ. તો જો અહીંથી આ બધા લાકડા હે ને એક સાઈડમાં કરીને જગ્યા કરવાની હે એમ કહે છે જસ્મીન ને મમ્મી બે. અને જો આ ફૂલ ઝાડ રહેવા દીધા, બાકી અહીંયા હતું ને બધું ખડ કાઢી નાખ્યું. અને આ લાકડા થોડાક આમ ઊંચા વયા જાય ને તો અહીંયા કપાસની હાઠીયું નખાઈ જાય, અથવા તો કંઈક આપણે વાવવું હોય તો વાવવા થાય. અને હજી એક ઓલું હે ને કાઢવાનું હે, બધા ઓલા થોરના ઝાડવા અહીંયા થઈ પડ્યા ને બધા કાઢવા, અને વેલા નતા ને બધું સુકાઈ ગયું હોય એટલે એ હે ને કાઢી નાખવાનું છે. તો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આ કીધું થોડું ઘણું આમ તો ચોખ્ખું કરી નાખીને તો આ ખામણું હરખું થઈ જાય. ક્યાં અઘોસો થઈ ગયું છે બધું
જોતા કીડીયું નીકળી પડી. અને આ હે ને જસ્મીનભાઈ થોડીક હોરી નાખી તો અમારો જીવ નહોતો હાલતો કામાં.
કહેવાનું.
આ જસ્મીન કહું ડાયરખા કાપ્યા ને ચીકુડી ના, અમારો જીવ નહોતો હાલતો કાપવાનો.
એટલે એમાં એવું છે કે
બે જ ડાયરખા કાપ્યા,
થોડીક કે હોરી ને તો અધાર વહી જાય.
બાકી ઓઈલી જાય એમ પથરાઈ ગયેલી જ છે ચીકુડી. આ થોડીક અધર વહી જાય, એમાં જો ચીકુ આવ્યો મસ્ત, બહુ મીઠા ચીકુ થાય છે.
અને એ શીકુડી છે ને એને હોરવી જશે, હોરો ને તો અધર જાય, ન કરી એમનો
હમ અને મમ્મી જો હે ને ઓલા સોઈટા કુસા કુતરા.
એક તો આમાં મને કાંટા બહુ ચોટી જોતા હજી છે ક્યાંક ક્યાંક
અહીંયા છે ને ફૂદડી વાળું ખડ હતું, ફૂદડી વાળું ખુશે બહુ પાછું.
કાંટો છે પણ આમ ગુટતો નથી. હા, જો
લાકડા બધા કાઢે જસ્મીન. આંબલી ના હે કે જસ્મીન બધા?
બધા મિક્સમાં આંબલીના છે ને લીમડાના હશે, બધા મિક્સિંગ છે.
ઓય હા, જો ભેહુંને નીણ કરી નાખી હતી, બધું ખાય છે મકાઈ. હમણાં તો કઈ ટાઈમ નથી જડતો, કામાં ખાઈ લઈ તો બે વાગી જાય. હાલો તો જો જયદીપભાઈને વાઈટ જોઈ, પણ હજી તો એ આવ્યો નહીં, ક્યાંક બેહી રહ્યો હોય
બેહી નથી બે ત્રણ કામ હોય પણ ભેગા.
તો. ઓય હા, એટલે મોડું થઈ ગયું.
એ ટ્યુબ વાળાની દુકાને જાહે, મકાઈ ભેડો લેવા જાહે,
ઓય રિચાર્જ કરાવીએ.
રિચાર્જ કરાવ.
અને આ મમ્મી તે શું માગ્યું?
એ મગું અજમા ફુવા દાણા,
અજમા ને બીજું હુવા દાણા. પછી એનું શું કરવાનું?
એનું ધુવાડી કરવાની.
હા, ભેંસને ધુવાડી દેવા.
હમ
ઠીક. હા,
હા, આપણે ખરીદી કરી છે અગિયાર હજાર પાંચસો.
જસ્મીન એમ કે આપણે ખરીદી કરી, ધુંબો લાગ્યો ચૌદ હજારનો ભાઈ,
એ તો ખરીદી તો પછી
એસએસ કંપનીની છે.
કહુલે કરવી જ પડે એમાંથી.
જોઈને જોઈને ના હાલે પાણી વગર.
એસએસ કંપનીની મોટર છે.
પાંચ દી તો પાણી વગર ના રહ્યા અને પછી મોટર નવી લેવી પડી, એમાં ના હાલે.
હા,
આપણું ફેવરેટ શાક વધારે બી હોય આવા જેવો
આ રહ્યું, લઈ લ્યો. આમાંથી એવું લાગે તો બટકા, શું કહેવાય, બટકા કાં?
આ લઈ લે વધારે બી વાળું.
હા, એ લઈ લ્યો, કંઈ વાંધો નહીં.
ના હાલશે હાલશે, જી હશે હાલશે. હાલો આપણે આવી ગયું.
આ છે ને શાક છે વાલોર બટેકાનું, અને એમાં ભેગું એક ટમેટું નાખ્યું. આને વાલ ના કહેવાય, વાલોર કહેવાય.
જી કહેવાય પણ મથલ બી ને અસલ મજાના.
બહુ મજા આવે બીનું શાક, મને બહુ જ ભાવે હિંગુનું.
એકત્રીસો કિંમત છે.
અને જસ્મીન જો હે ને તારીખ લખે કેદી આપણે મોટર લીધી, એને
તો લઈ લ્યો. જોતા ઓટો
હા,
હિસાબના ચોપડા હે બે, એમાં બધું લખવું પડે ભાઈ.
દૂધનો હિસાબ કરું ને.
મમ્મીને તાવ આવ્યો હતો ને તે
થોડા થયા.
મોઢામાં. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને મમ્મી જઈ છે મકાઈ વાઢવા. જસ્મીન ને જયદીપભાઈ ઓલી નળી તૂટી ગઈ ને તે હાંધે હે. હાલો તો મમ્મી તો ગઈ મકાઈ વાઢવા અને હું છે ને સાબુ બનાવતી હતી ફેશિયલ. મોઢામાં આપણે કોઈ દી ફેશિયલ કે એવું કંઈ કરાવતા નથી, પણ મેં હે ને ઘરે જ મુલતાન માટી ને એ બધું નાખીને અને મસ્ત મજાનો ફેશિયલ સોપ બનાવ્યો છે. હું પછી વાપરીને તમને કહીશ કેવો બને, તો બધા ટ્રાય કરજો. બાકી આપણે કોઈ દી કંઈ મોઢે કરાવતા નથી બ્યુટી પાર્લરમાં, ઘેરે બસ આ બધું શું કહેવાય એલોવેરા જેલ ને એ બધું નાખીને અને બનાવ્યો છે. મારી પાસે મોલ્ડે નહોતા, ખાલી સોપ બેસ હતો તો એનાથી મેં બનાવ્યો છે. ને આ બધી વસ્તુ તો આપણે ઘેરે હોય જ, એલોવેરા ને લીમડો ને તો બધું હોય. તો હજી લીમડાના, તુલસીના ને એલોવેરાના સાબુ એ છે ને બધા બનાવવાના બાકી છે. પણ ખાલી ટ્રાય કરી શીખવા પૂરતી કે હું કહું પહેલાં ફેશિયલ સોપ બનાવું મોઢાનો, મોઢું ધોવાનો, તો કેવો બને. જો અમારે પનુડી કોઈ દી બગાડે નહીં, પણ હમણાં હે ને બગાડે છે. જો મકાઈ કસરી નાખી. કેમ નથી ભાવતી? હમ જો આવા જીનકા જીનકા ફેશિયલ બાર બનાવ્યા હે મી આ કપડીમાં, એ અડધી અડધીથી ને ઓછેરી ભરી હે. જારિયા જામી ગયા એટલી વારમાં મિત્રો, અડધી કલાક થઈ હજી તા, પણ જીનકા જીનકા હે ને તે વેલેરા જામી ગયા. જો જો અડધી જ કલાકની અંદર હે ને ફ્રીજમાં રાખ્યા હતા ને મસ્ત મજાના જામી ગયા છે અને હાવ ફટાફટ ડીમોલ્ડ થઈ ગયા, એટલે મોલ્ડની કંઈ જરૂર છે નહીં આપણે. જા રહ્યું ફેશિયલ બાર તો આવડા જ હોય, જીનકા જીનકા જા રહ્યા જીનકુડો જ હાવ કેવું મસ્ત બન્યો હે આપણો હાબુ, છોટું છોટું. તો આપણે યુઝ કરીને પછી તમને રિવ્યૂ દેહું કાલ, ભૂલાઈ ના જાય તો સારું. આખણી જ હું તા મોઢું ધોઈ લે હેનથી. અને હજી હે ને કોફીના બનાવવા છે હાબુ, એ હવે પછી ધીરે ધીરે આ હે ને પૂરા થઈ જાય ને પછી. આ મુલતાની માટી મેં તમને કહી તા દીધું એકવાર, હું હું નાખ્યું પાછી ભૂલી જાઉં તો હજી એકવાર કહી દઉં. મુલતાની માટી નાખી, આમાં વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી, એલોવેરા જેલ અને બીજું હું ચપટીક હળદર નાખી છે. તો એવું બધું ઘરના સામાનથી જ બનાવ્યો છે. તો ચાલો આપણે હે ને યુઝ કરી લઈએ અને આ સાથે આપણે આ વ્લોગનો પણ કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.